ADIKHAM GUJARAT Mahisagar સમાચાર સંતરામપુર ખાતેથી. મહીસાગર જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી સંતરામપુર આઝાદ મેદાન ખાતે કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી હતી. ધ્વજવંદન કર્યા બાદ કલેક્ટરે પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે નાગરિકોને શુભકામના પાઠવી જણાવ્યું હતું કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ભારત રાષ્ટ્ર સ્વતંત્ર થયું અને છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસમાં આપણું બંધારણ અમલમાં આવ્યું. સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભારતનું નેતૃત્વ કરવામાં ગુજરાતના ગુજરાતીઓ, રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલનો સિંહ ફાળો રહ્યો. આપણે ગુજરાતના વીર સપૂતોનું સન્માનપૂર્વક સ્મરણ કરીએ અને તેમણે ચીંધેલા માર્ગે ચાલવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરીએ. આજના પર્વે પ્રજાસત્તાક ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પણ એટલા જ ભાવથી, દિલથી યાદ કરી આ પર્વને માનભેર સન્માનપૂર્વક ઉજવીએ તેમજ આપણી દેશ પ્રત્યેની લાગણી અને ભાવના હૃદયથી પ્રગટ કરીએ. આ પ્રસંગે કલેક્ટરના હસ્તે રાષ્ટ્રીય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી નિમિત્તે વિકાસના કામો અર્થે સંતરામપુર પ્રાંત અધિકારીને પચીસ લાખનો ચેક અર્પણ કરાયો. સાંસ્કૃતિક કાર્યક્રમ અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યું હતું. મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંતરામપુર આઝાદ મેદાન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, તાલુકા પંચાયત પ્રમુખ હરીશભાઈ વળવાઈ, પ્રાંત અધિકારી, આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહીને આ રાષ્ટ્રીય પર્વને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી.